મધ્ય ગુજરાતની સૌથી મોટામાં મોટી એસએસજી હોસ્પિટલમાં ઘણી બેદરકારી જોવા મળી રહી છે અને સુવિધાઓનો અભાવ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે વડોદરા શહેરમાં આવેલા એસએસજી હોસ્પિટલમાં સારવાર અર્થે આવતા દર્દીઓને અને તેઓના પરિવારજનોને તાત્કાલિક ધોરણે સુવિધાઓ ઉપલબ્ધ કરવા બાબતે સામાજિક કાર્યકર દ્વારા આવેદન સાથે રજૂઆત કરવામાં આવી હતી.
મધ્ય ગુજરાતની સૌથી મોટામાં મોટી હોસ્પિટલ સર સયાજીરાવ હોસ્પિટલમાં ઘણી બેદરકારીઓ જોવા મળે છે. હાલમાં તમે જોશો કે શિયાળાની ઋતુ ચાલે છે, ઉનાળો હોય, ચોમાસું હોય, તમામ ઋતુની અંદર દર્દી પોતે સારવાર અર્થે આવતા હોય છે અને દર્દીના પરિવારજનો શિયાળા, ઉનાળા, ચોમાસાની અંદર બહાર ખુલ્લામાં સૂતા હોય છે. ત્યારે ખાસ કરીને વિશ્રામ સદન જે બનાવવામાં આવ્યું છે, લાખોના ખર્ચે બનાવવામાં આવ્યું છે, આ વિશ્રામ સદન હાલમાં ખંડેર બની રહ્યું છે. ત્યારે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને અમે રજૂઆત કરી છે અને વહેલામાં વહેલી તકે આ જે વિશ્રામગૃહ છે એને ચાલુ કરવામાં આવે. સાથે જ જે કહેવાય છે કે એસએસજી હોસ્પિટલમાં સર્જિકલ વિભાગ છે, ત્યાં ગાડી અવારનવાર ચોરીના બનાવ બનતા હોય છે. ઘણા દર્દીના, દર્દી પરિવારજનોના જે પર્સ છે, સાથે જે મોબાઈલ છે, આની પણ ચોરી થતી હોય છે, રિક્ષાઓમાં ચોરીઓ થતી હોય છે. આવી બધી જે ઘટનાઓ ઘટતી હોય ત્યારે સિક્યુરિટી ઇન્ચાર્જને, સિક્યુરિટી સુપરવાઇઝરોને સૂચના આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. સાથે જે ટૂંક સમય પહેલે જ જે વૃક્ષોની ચેનાની વોર્ડ છે ત્યાં ગાડી જે પાસ સિસ્ટમ ચાલુ કરવામાં આવી હતી, એ જ રીતે આખા એસએસજી હોસ્પિટલમાં પાસ સિસ્ટમ ચાલુ કરવામાં આવે. સાથે વ્હીલચેર હોય, સાથે જે અનેક સાધન સામગ્રીઓ જે ખસ્તા હાલતમાં છે તેને નવીન કરવામાં આવે અને જે પણ બેદરકારી જોવા મળતી હોય એને તાત્કાલિક ધોરણે સુવિધાઓ પૂર્ણ પાડવામાં આવે તેવી માંગ સાથે આજે આવેદનપત્ર આપીને રજૂઆત કરવા માટે આવ્યા.